દાન, સેવા અને વિકાસનું જીવંત પ્રતીક. નિસરાયા ગામે ભામાશાહ મહેન્દ્ર પટેલ મેકદાદાની 26 ફૂટ ઊંચી પ્રતિમાથી ગૌરવગાથા અમર. બોરસદ તાલુકાના નિસરાયા ગામમાં આજે એક ઐતિહાસિક અને ગૌરવભર્યો દિવસ ઉજવાયો, જ્યારે ગામના ભામાશાહ દાનવીર મહેન્દ્ર પટેલે ઉર્ફે મેકદાદાનું ગામ લોકોએ અનોખા ભાવસભર અને ભવ્ય અંદાજમાં સ્વાગત કર્યું. સેવા, દાન અને વિકાસના પ્રતીક બની ચૂકેલા મેકદાદાની 26 ફૂટ ઊંચી ભવ્ય પ્રતિમાનું લોકાર્પણ ગામ લોકોએ ભેગા મળી ભવ્ય યાત્રા સાથે કર્યું હતું. સમગ્ર નિસરાયા ગામમાં આ પ્રસંગે ઉત્સવમય માહોલમાં ગરકાવ થઈ ગયું હતું. નિસરાયા ગામના સર્વાંગી વિકાસ માટે મેકદાદાએ કરોડો રૂપિયાનું યોગદાન આપ્યું છે. શિક્ષણ ક્ષેત્રે 100 કરોડ રૂપિયાથી વધુનું દાન કરી તેમણે એક વિદ્યાર્થીઓના ભવિષ્યને ઉજ્જવળ બનાવ્યું છે, જ્યારે ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોની સુખાકારી માટે 300 આવાસનું નિર્માણ કરવાની માનવ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. વિકાસ માત્ર શબ્દ નહીં, પરંતુ જીવનનો ભાગ બને એવો અભિગમ મેકદાદાની ઓળખ બની ગયો છે. આ ભવ્ય લોકાર્પણ કાર્યક્રમમાં પદ્મશ્રી સ્વામી સચ્ચિદાનંદ, કેબિનેટ મંત્રી રમણભાઈ સોલંકી, રાજ્યમંત્રી કમલેશ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ સંજય પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખ પટેલ, ભાવનગર સ્ટેટના યુવરાજ ગોહિલ, પૂર્વ સાંસદ દિલીપ પટેલ, પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા તેમજ મેકદાદાનો સમગ્ર પરિવાર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમની ઉપસ્થિતિએ કાર્યક્રમની શોભા અને ગૌરવમાં વધુ વધારો કર્યો. આ પ્રસંગે સંતો, મહંતો તથા રાજકીય અને સામાજિક ક્ષેત્રના અગ્રણીઓની ઉપસ્થિતિમાં ગામમાં હાથ ધરાયેલ વિવિધ વિકાસ કાર્યોનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વક્તાઓએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે મેકદાદા માત્ર દાનવીર નથી, પરંતુ સમાજ માટે દીર્ઘદ્રષ્ટિ ધરાવતા માર્ગદર્શક છે, જેમણે પોતાના વતન પ્રત્યેનું ઋણ કર્મ દ્વારા અદા કર્યું છે. મેકદાદાની પ્રતિમા માત્ર એક વ્યક્તિની સ્મૃતિ નથી, પરંતુ આવનારી પેઢી માટે પ્રેરણાસ્તંભ બની રહેશે. આજના સમયમાં જ્યાં વ્યક્તિગત લાભને વધુ પ્રાધાન્ય મળે છે, ત્યાં પોતાના ગામ, સમાજ અને રાજ્ય માટે નિસ્વાર્થ ભાવથી સેવા કરવી એ ખરેખર દુર્લભ અને અનુસરણ યોગ્ય કાર્ય છે. નિસરાયા ગામે થયેલી આ પહેલ એ સંદેશ આપે છે કે દાનવીરોને જીવતા જ સન્માન આપવું ને તેમની સેવાઓને સમાજના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે સ્થાન આપવું જરૂરી છે. દાનવીરોની વતન પ્રત્યેની ઋણ અદા કરવાની આ અનોખી પહેલ માત્ર નિસરાયા સુધી સીમિત નથી, પરંતુ સમગ્ર સમાજ માટે દિશા સૂચક બની રહી છે. ગામ લોકો એકતાપૂર્વક પોતાના ભામાશાહનું સન્માન કરી એ સાબિત કર્યું છે કે સાચા વિકાસ ઈંટ પથ્થરથી નહીં, પરંતુ કૃતજ્ઞતા, સંસ્કાર અને સામૂહિક સંકલ્પથી બને છે. નિસરાયા ગામ માટે આજનો દિવસ ગૌરવ, પ્રેરણા અને સંકલ્પનો દિવસ બની રહ્યો, જ્યાં દાન, સેવા અને વિકાસ એક સાથે ઉજવાયા.
આજના શુભ અને પવિત્ર કાર્યક્રમમાં મેક દાદાને લઈને અમે બધા યુવાનો, નારી શક્તિ, વડીલો અહીંયા ઉપસ્થિત છે અને ખાસ કરીને દાદાની જ્યારે પ્રતિમાનું અનાવરણ છે ત્યારે અમારા જેટલા પણ યુવાનો અહીંયા છે અને જેટલા પણ આપણા મીડિયાના ભાઈઓના માધ્યમથી મને સાંભળે છે, એમનેથી નમ્ર અપીલ અને વિનંતી છે કે દાદાને એક માર્ગદર્શક તરીકે લ્યો. મેક દાદાને જે મહેનત રહી છે એમની જીવનભર, એમની જિંદગીમાં, છતાંય એક મોટા માણસ છે, પણ પોતાના વતનને, પોતાના ઘરને યાદ કરીને અમેરિકાથી પાછું એક મોટું યોગદાન આપણા ભારત દેશના નગરજનોને, ગુજરાતના રહેવાસીઓને આપે છે. અમે મેકદાદાથી પ્રેરિત થઈને એમનેથી ઘણું શીખી શકીએ છીએ. અને ખાસ કરીને આજના શુભ અવસરે જ્યારે મેકદાદાના પરિવાર પણ એમને સાથે એક મોટી સંખ્યામાં અમેરિકાથી આવ્યા છે, તો હું એમનો પણ આભારી છું. અને જેટલા પણ યુવાનો છે એમનેથી ફરી એ જ કહીશ કે મેકદાદાથી પ્રેરણા લ્યો અને એમનું જેવું એક જીવન જીવો.
આ પ્રતિભા જે કરી છે ગામના લોકોએ, એમના માટે હું ઘણો જ આભાર માનું છું. અને યુવરાજ જે અહીંયા આપણા આજે પધાર્યા છે, એમનો પણ ઘણો જ આભાર માનું છું.